Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ. આજે આપણી પાસે ત્રીજું લેક્ચર છે અને આજે આપણે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક. આના પહેલાના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે ને કમ્પ્લીટ કર્યું હતું. એની અંદર મેં તમને કીધું હતું કે ઉદાહરણ નંબર ત્રણ આપણા કામનું નથી, તો એની ઉપર ચોકડી મારી દેજો. સો હવે આજે આપણે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક. દરેકે દરેક દાખલા, જેટલા પણ દાખલા આપણે આજના લેક્ચરની અંદર જોઈશું, સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવીશ. તમે ખાલી વિડીયોને ધ્યાનથી અંત સુધી જોતા જજો. દરેક દાખલા તમને સરળતાથી ખબર પડી જશે એ હું તમને ગેરંટીથી કહું છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે જોઈએ દાખલા નંબર એક. રકમ વાંચીએ, જે કિંમતો આપેલી છે એને લખીએ, સૂત્રની અંદર મૂકીએ અને જવાબ લાવીએ. દાખલા નંબર એક શું કીધું છે આપણને કે શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને તેની ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. શું આપેલું છે? શંકુ. અને આપણને કીધું છે કે શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આ પહેલી કિંમત આપેલી છે. જે કિંમત આપેલી હોય એ પહેલા નંબરની અંદર લખવાની. અહીં વ્યાસ આપણને આપેલો છે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. નેક્સ્ટ શું કીધું છે કે તેની ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર. ત્રાસી ઊંચાઈ, વક્ર ઊંચાઈ, તિર્યક ઊંચાઈ કે જેને આપણે શેના તરીકે દર્શાવીએ છીએ? એલ તરીકે. અને એ આપણને આપેલી છે દસ સેન્ટીમીટર. તો કીધું છે કે તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તેની એટલે કોની? તો કે શંકુની, કારણ કે વ્યાસ એ શંકુના પાયાનો વ્યાસ આપેલો છે. તો આપણને શું શોધવાનું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કે જેનું આપણી પાસે સૂત્ર આવે છે પાઈ આર એલ. પાઈની કિંમત બાવીસ સતમાંશ. આર આપણને આપેલો નથી, પણ શોધવા માટે હિન્ટ આપેલી છે, વ્યાસ આપેલો છે, એટલે આપણને આર મળી જશે. એલ આપણને ડાયરેક્ટલી આપેલો જ છે, તો સરળતાથી આપણને જવાબ મળી જશે. તો પહેલા નંબરની અંદર આપણે આર શોધવો પડશે. આર એટલે ત્રિજ્યા. તો આપણને ખબર છે ત્રિજ્યા બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા બે. નાનપણથી ભણતા આવીએ છીએ. તો વ્યાસ કેટલો આપેલો છે? દસ પોઈન્ટ પાંચ, એના ભાગ્યા બે. હાલ આના આપણે એમના એમ રાખીએ, ભાગાકાર કરવાની કોઈ જરૂર નહીં. ત્રિજ્યા મળી ગઈ. હવે ડાયરેક્ટલી શું શોધવાનું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો હવે સૂત્ર મૂકીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ કહો પૃષ્ઠફળ કહો બંને એક જ. સૂત્ર શું છે આપણી પાસે? પાઈ આર એલ બરાબર પાઈની કિંમત બાવીસ સતમાંશ ગુણ્યા આર આપણને કેટલો આપેલો છે અહીંયાથી દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે ગુણ્યા એલ આપણને કેટલો આપેલો છે અહીંયા આગળ દસ. હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે દસ પોઈન્ટ પાંચ થોડુંક ઓકવર્ડ લાગતું હોય તો દસ પોઈન્ટ પાંચને આપણે કેવી રીતના લખી શકાય? દસ પોઈન્ટ પાંચના બરાબર આપણે લખી શકાય એકસો પાંચ ભાગ્યા દસ. એકસો પાંચ ભાગ્યા દસ, કારણ કે અહીંયા આગળ આપણને એક પોઈન્ટ આપેલું છે, જે જમણી બાજુ જશે તો એકસો પાંચ પોઈન્ટ ઝીરો મતલબ એકસો પાંચ થઈ જશે અને નીચે શું મળશે આપણને? એક ઝીરો, એની સાથે દસ મળશે. તો કે બરાબર બાવીસ સતમાંશ એમના એમ ગુણ્યા એકસો પાંચ, સોરી દસ પોઈન્ટ પાંચના આપણે લખીશું એકસો પાંચ ભાગ્યા દસ, અને એની નીચે ઓલરેડી બે હતા તો એને એમના એમ મૂકી દેવાના, ભૂલવાનું નહીં. અને ગુણ્યા જે દસ છે એને એમના એમ રાખીશું. તો કે બરાબર અહીંયાથી દસ દસ ડાયરેક્ટ કેન્સલ થશે. પછી અહીંયાથી અગિયાર દુ થશે બાવીસ, અગિયાર ગુણ્યા બે તો બે બે કટ થઈ જશે. એ સિવાય અહીંયા થશે પંદર સિત્તા એકસો પાંચ, પંદર સિત્તા એકસો પાંચ તો સાત સાત કટ થઈ જશે. હવે ઉપર આપણી પાસે શું વધશે એ લખીએ. ઉપર વધશે અગિયાર ગુણ્યા વધશે પંદર, તો ગુણ્યા પંદર, ઉપર બીજું કંઈ નહીં વધતું અને નીચે તો આપણી પાસે બધું જ કટ થઈ ગયું. તો આપણી પાસે અગિયાર ગુણ્યા પંદર વધશે, જે વધે એનો ગુણાકાર કરીશું. અગિયાર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા અગિયાર સરળ પડશે. પંદર ગુણ્યા અગિયાર ઝીરો, અહીંયા મળશે ડાયરેક્ટલી પંદર અને પંદર તો પાંચ, છ અને એક, એકસો ને પાસઠ આપણને આનો જવાબ મળશે, બરાબર એકસો ને પાસઠ. ક્ષેત્રફળ શોધ્યું તો ક્ષેત્રફળનો એકમ શું હોય? Centimetre square, metre square. અહીંયા આગળ આપણને બંને એકમો સેન્ટીમીટરની અંદર આપેલા છે, તો ક્ષેત્રફળનો એકમ આપણે શું મૂકીશું? Centimetre square. Complete ખબર પડી ગઈ. આપણો દાખલા નંબર એક અહીંયા એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. હવે નેક્સ્ટ આપણે જોઈએ દાખલા નંબર બે. રકમ વાંચીએ, ક્વેશ્ચન નંબર ટુ, દાખલા નંબર બે. રકમની અંદર આપણને આપ્યું છે કે જેની ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર હોય, ત્રાસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ, વક્ર ઊંચાઈ. એલ આપી દીધો છે આપણને એકવીસ મીટર, એકમ ખાસ યાદ રાખજો એકવીસ મીટર. એની પાયાનો વ્યાસ ચોવીસ મીટર હોય. પાયાનો વ્યાસ મતલબ વ્યાસ બરાબર આપણને શું આપેલું છે? વ્યાસ બરાબર ચોવીસ મીટર. તો શંકુનું કુલ પૃષ્ઠફળ શોધો. હવે શંકુના કુલ પૃષ્ઠફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે પાઈ આર કૌંસની અંદર એલ પ્લસ આર. આપણે કઈ કઈ કિંમતની જરૂર પડશે? પાઈ કે જે બાવીસ સતમાંશ છે આપણા ફાઈવ, બાવીસ સતમાંશ. આર આપણને આપેલો નથી, જેની હિન્ટ આપેલી છે આપણને વ્યાસ. એલ આપણને આપેલો છે અને આર પણ આપણને આના ઉપરથી મળી જશે. તો આ દાખલો પણ બે મિનિટની અંદર અંદર ફટાફટ કમ્પ્લીટ કરીએ. એલ અને વ્યાસ આપેલો છે, એના પરથી આપણે આર શોધીએ. ત્રિજ્યા બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ કેટલો છે? ચોવીસ ભાગ્યા બે. અહીંયાથી ચોવીસ ભાગ્યા બે ડાયરેક્ટ જ આપણને મળી જાય બાર, એકમ છે મીટર. તો હવે આપણે શોધવાનું શું છે? તો કે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ, મતલબ શંકુનું કુલ પૃષ્ઠફળ. તો હવે શંકુનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ લખો, કુલ ક્ષેત્રફળ લખો, કોઈ ફરક નહીં પડે, બંનેનો અર્થ એક જ થાય. સૂત્ર છે આપણી પાસે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર બરાબર પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ, કશું એવું કીધું નથી ને કે ત્રણ પોઈન્ટ ચૌદ નહીં કીધું, તો ગુણ્યા આર કિલો છે આપણી પાસે અહીંયા આગળ બાર, કૌંસની અંદર એલ પ્લસ આર, એલ છે એકવીસ, આર છે બાર, તો કે બરાબર બાવીસ સતમાંશ એમના એમ ગુણ્યા બાર પણ એમના એમ, એકવીસ અને બાર કેટલા થશે? વીસ, ત્રીસ ને તેત્રીસ. તો સૌ પ્રથમ આપણે કરીશું તેત્રીસ ગુણ્યા બાર. તો તેત્રીસ ગુણ્યા બારનો આપણને જવાબ શું મળશે? તેત્રીસ ગુણ્યા બાર તો કે ઝીરો, તેત્રીસ, ત્રણ દુ છ, ત્રણ દુ છ, છ ત્રણ ને છ નવ ને ત્રણ, ત્રણસો છન્નું. તો કે બરાબર બાવીસ સતમાં એમના એમ, બાર ગુણ્યા તેત્રીસ આપણને શું મળ્યા? ત્રણસો ને છન્નું. તો કે ગુણ્યા ત્રણસો છન્નું. હવે આપણે શું કરીશું? ત્રણસો છન્નું ગુણ્યા બાવીસ અને એના આપણે સાત વડે ભાગીશું. તો પહેલા કરીએ ત્રણસો છન્નું ગુણ્યા બાવીસ. તો કે ત્રણસો છન્નું ગુણ્યા બાવીસ, ગુણાકાર આપણને આવડતો છે, તમે જાતે ગુણાકાર કરો. હું અહીંયા એક વખત કરી દઉં. ઝીરો છ દુ થશે બારનો બે વધી આવશે એક, નવ દુ અઢાર એક ઓગણીસનો એક, નવ વધી એક, ત્રણ દુ છ ને એક સાત, છ દુ બારનો બગડો વધી આવશે એક, નવ દુ અઢાર ને એક ઓગણીસ એક, ત્રણ દુ છ ને એક સાત, બે નવ બે અગિયારનો એક વધી આવશે એક, નવ એક દસ સાત સત્તરનો સાત વધી આવશે એક, સાતના એક આઠ. આપણને શું જવાબ મળ્યો? તો કે બરાબર સત્યાસી બાર અને ભાગ્યા સાત એમના એમ. હવે બંનેનો ભાગાકાર કરીશું એટલે આપણને ડાયરેક્ટ શંકુનું કુલ પૃષ્ઠફળ મળી જશે. તો સત્યાસી બાર ભાગ્યા સાત, સત્યાસી બાર ભાગ્યા સાત, સાત એકા થશે સાત, નીચે આપણી પાસે શું વધશે? એક. હવે સાતના આપણે આર્યા નીચે લાવીશું તો ઉપર આપણે શું લખીશું? સાત દુ ચૌદ. હવે અહીંયા સત્તરમાંથી ચૌદ જશે તો ત્રણ વધશે, સાત નીચે આવી ગયો તો હવે નીચે આવશે એક. હવે સાત ચોક થશે અઠ્યાવીસ, તો નીચે આપણી પાસે શું વધશે? ત્રણ. એક પણ નીચે આવી ગયું તો હવે આવશે બે. સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, તો સાત ચોક થશે અઠ્યાવીસ. નીચે આપણી પાસે શું વધશે? ચાર. હવે લાવવા માટે કશું નથી તો ઝીરો ના લાવીશું અને અહીંયા આગળ પોઈન્ટ મૂકીશું. તો સાત ચોક અઠ્યાવીસ અને સાત પંચા પાંત્રીસ, તો સાત પંચા પાંત્રીસ. હવે નીચે આપણી પાસે પાંચ વધશે. હવે ગમે તે વધે, આપણને પોઈન્ટ પછી એક આંકડો મળી ગયો એટલે બહુ થઈ ગયું. બારસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચ, તો કે બરાબર બારસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચ આપણને શું મળી ગયો જવાબ? શંકુનું કુલ પૃષ્ઠફળ. શું શોધ્યું? પૃષ્ઠફળ શોધ્યું, મતલબ ક્ષેત્રફળ શોધ્યું. તો એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર મીટર સ્ક્વેર. અહીંયા આપણને બધા એકમો મીટરમાં આપેલા છે તો લખીશું કે મીટર સ્ક્વેર. તો શંકુનું કુલ પૃષ્ઠફળ કેટલું મળ્યું? બારસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. દાખલા નંબર બે અહીંયા સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. તો આજના વિડીયોની અંદર આપણા દાખલા નંબર એક અને દાખલા નંબર બે, બે દાખલાના કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણા દાખલા નંબર ત્રણ અને આગળના દાખલા જોઈશું. આની અંદર કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, તમને તરત જ એનો જવાબ મળી જશે. બાકી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.